નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ તો vadodara અત્યારે ભારતીય જનતા પાર્ટી માટે રાજનીતિનું એપી સેન્ટર બની ગયું છે. એપી સેન્ટર એટલા માટે કહી રહ્યા છે કે લોકસભાની ચૂંટણી વખતે jyoti pandya અહીંયાથી ranjan bhattની વિરુદ્ધમાં બિગુલ ફૂંક્યું અને ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ પહેલી વાર બે ટિકિટો બદલવી પડી અને ત્યારબાદ અલગ અલગ નિવેદનો આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક Vadodaraની રાજનીતિ એ ગુજરાતની રાજનીતિથી કંઈક અલગ જતી હોય તેવું લાગે છે, કારણ કે અસંતોષ અહીંયા આગળ પણ એટલા જ છે જેટલા ગુજરાતના અન્ય ભાગની અંદર છે. અને vijay shahનું નિવેદન આજે આવ્યું છે અને તેમના નિવેદન બાદ પણ રાજનીતિ હવે ગરમાઈ ગઈ છે. યોગેશ પટેલનું નિવેદન આવ્યું હતું, ketan inamdarનું નિવેદન આવ્યું હતું. આ બધા રાજનીતિના એપી સેન્ટરમાં મધ્યસ્થમાં રહેલા છે અને આ બધાની વિશે ચર્ચા કરીશું. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Vashishth Shukla Vadodaraથી જોડાઈ ગયા છે. વશિષ્ઠભાઈ, શું કહેશો, કારણ કે અત્યારે vadodara એ રાજનીતિનું એપી સેન્ટર બની ગયું હોય એવું લાગે છે?
હા, બિલકુલ સાચી વાત કહી તમે ગોપીબેન, કારણ કે હવે તમામ ભારતીય જનતા પાર્ટી પાસે જ્યારે ચોથી જૂનમાં મતગણતરી થઈ ગયા બાદ હવે ખાસ કરીને હવે પ્રજા પાસે જવા માટેનું કોઈ કારણ નથી, તો નિશ્ચિતપણે આ સમયનો લાભ તેઓ એકબીજાની સાથેનો સ્કોર સેટલ કરવા માટે કરી રહ્યા છે. કારણ કે જે રીતે આપ જુઓ છો કે ભારતીય જનતા પાર્ટીમાં સામાન્યતઃ એવું કહેવાતું હોય છે કે ભારતીય જનતા પાર્ટીમાં જૂથબંધી એ હદ સુધીની પ્રવર્તે છે કે આ નેતાઓને ક્યાંય કોઈ વિપક્ષની જરૂર પડતી નથી, કારણ કે સાથે બેસનારા નેતાઓ એકબીજાને વિપક્ષને આંટી મારે તે પ્રકારના ચાલ ચરિત્ર અને તમામ પ્રકારના રણનીતિઓ અપનાવતા હોય છે. અને તમે જોઈ શકો છો કે જે રીતે લોકસભામાં રંજનબેન ભટ્ટની સામે જે રીતે મોરચો ખોલવામાં આવ્યો અને ત્યારબાદ જે રીતે રંજનબેને પોતાની સરેન્ડર કરીને જે પીછેહટ કરી, ત્યારબાદ એવો કયાસ સો ટકા લગાવાઈ રહ્યો હતો કે નિશ્ચિતપણે હવે ચોથી તારીખે જ્યારે મતગણતરી થઈ જાય અને જે પણ કોઈ પરિણામ આવે ત્યારબાદ ચૂંટણી દરમિયાન કોણ સાથે હતું, કોણ સામે હતું, એનો તમામ પ્રકારનો હિસાબ કિતાબ સેટલ થશે. અને નિશ્ચિતપણે આ જે ચોથી તારીખ ગયા પછી હવે નેતાઓ પાસે સમય જ સમય છે અને એનું આપ પરિણામ જોઈ શકો છો કે તમામ પ્રકારના જે નિવેદનો આવી રહ્યા છે, પરંતુ પડદા પાછળ એ બોલવા પાછળનો ઇન્ટેન્સ શું છે, એ કોને નુકસાન કરશે, એ મને એમ લાગે છે કે એ માટે vadodara ભારતીય ભારતીય જનતા પાર્ટી એ ખરેખર લેબોરેટરી છે. અત્યારે મને એવું લાગી રહ્યું છે કે જે રીતે ગુજરાતની રાજનીતિમાં સામાન્યતઃ એવું કહેવાય કે રાજનીતિના આટાપાટા એ સમજવા બહુ મુશ્કેલ હોય છે, અને એમાં પણ જો કોઈ Vadodaraનું રાજકારણ સમજી જાય તો નિશ્ચિતપણે એ સેન્ટરની રાજનીતિમાં પણ બહુ સારું પ્રદર્શન કરી શકે. ગોપીબેન.
પણ વશિષ્ઠભાઈ, આપ કહી રહ્યા છો કે અહીંયા આગળ અત્યારે બધા એકબીજાની સાથે સ્કોર સેટલ કરવામાં લાગેલા છે. આ શેના સ્કોર સેટલ કરી રહ્યા છે? કોની? એટલે ભારતીય જનતા પાર્ટીને જ નુકસાન પહોંચાડીને એકબીજાના સ્કોર સેટલ કરી રહ્યા છે?
સામાન્યતઃ આમાં જેણે મેળવવાનું છે એણે તમામ પ્રકારના રણનીતિ બનાવવી પડતી હોય છે. ક્યાં કોઈક જગ્યા ઉપર પાવરની ગેમ છે, કોઈક જગ્યા ઉપર પૈસાની ગેમ છે, કોઈક જગ્યા ઉપર તમારે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવાની ગેમ છે. અને Vadodara ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો Vadodara જો અર્બન ક્ષેત્રની વાત કરીએ તો ત્યાં કુલ પાંચ વિધાનસભા છે અને પાંચ વિધાનસભામાં હવે જ્યારે સાંસદ તરીકે નવનિર્વાચિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, જે માત્ર તેત્રીસ વર્ષની ઉંમરના છે, હવે સાંસદની ઉંમર તેત્રીસ વર્ષ છે, પરંતુ સામે જે પાંચ ધારાસભ્યો છે એમાં કેયુર રોકડિયાને છોડીને તમામ જે છે એ એમના ખૂબ એમની ઉંમર અને એમના અનુભવ રાજકીય અનુભવમાં પણ ખૂબ ઊંચા છે. તો એ જોતા નિશ્ચિતપણે એમ લાગી રહ્યું છે કે સંગઠન અને ચૂંટાયેલી પાંખ, આ બે જણની હંમેશા જે નુરા કુસ્તી છે એ લોકોએ જોઈ જ છે. પરંતુ મને પણ નિશ્ચિતપણે ખાતરી હતી કે ચોથી તારીખ પછી જે લોકોએ કઈ રીતે મતદાન કરાવ્યું, કોણ સામે હતું, કોણ સાથે હતું, એના તમામ પ્રકારના પાસા તૈયાર હતા અને ચોથી તારીખ પછી એને એક્ઝિક્યુટ કરવાના હતા. જેનું ઉદાહરણ તમે જોઈ શકો છો કે જે રીતે માજલપુરના ધારાસભ્ય, વરિષ્ઠ ધારાસભ્ય યોગેશ પટેલે જિલ્લા કલેક્ટરને લેટર લખી ને જણાવ્યું કે ભાઈ, તમે છેલ્લા ત્રણ વર્ષની અંદર જે પણ કોઈ ફાઇલો એને થઈ છે, કોઈને કોઈ બિલથી ખેડૂત બન્યો છે કે કેમ, કેટલી ફાઇલો પાસ થઈ, કેટલી રિજેક્ટ થઈ, એની તમામ વિગતો આપી. એની સામે Vadodara શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહનું નિવેદન આવે છે કે ડોક્ટર આ યોગેશ પટેલ ખૂબ સિનિયર ધારાસભ્ય છે અને Vadodara માં કરવા માટે ઘણા બધા કામો છે, જેવી રીતે કે વિશ્વામિત્રી નદી Vadodara શહેરની વચ્ચોવચ્ચથી જ્યારે આ નદી પસાર થતી હોય, પરંતુ આજે કમનસીબે આ જ લોકોના શાસનની અંદર વિશ્વામિત્રી નદી જો ખાબોચિયું બનીને વહેતી હોય તો નિશ્ચિતપણે આ તો સૌથી મોટું જે આત્મમંથન કરવાની વાત છે એ તો સત્તાધારી પક્ષે કરવાની વાત છે. તો વિજય શાહની જે ટકોર બાદ યોગેશ પટેલ પણ ગુસ્સાથી તિલબિલાઈ ગયા છે અને એમણે કીધું છે કે મારી પાસે પણ ખૂબ મોટો ખજાનો છે, જે દિવસે ખજાનો ખુલશે તે દિવસે નક્કી થશે કે કોણ ખજાનો કેવી રીતે લૂંટે છે. ત્યારે હવે આજે ફરી એકવાર વિજય શાહે ગઈકાલે જે રાવપુરા વિધાનસભાનું જે સત્કાર સમારોહ હતો ત્યાં એમનું જે નિવેદન હતું એ નિશ્ચિતપણે બતાવે છે કે એમણે સ્પષ્ટપણે આ આખી વાતને તમે બિહાઇન્ડ the curtain ની વાત સમજો કે રાવપુરા વિધાનસભાની અંદર તમારા રાવપુરા વિધાનસભા અને શહેર ભાજપ અધ્યક્ષ તરીકેના સંબંધો કેટલા છે, સુમેળભર્યા છે કે નથી, કોણ કોને મદદ કરી રહ્યું છે, આ બધી જ વાતો છે ગોપીબેન.
હમ
અને હવે સંગઠન પર્વ આવવાનું છે, બધા જ પોતપોતાની જગ્યા ઉપર અધ્યક્ષ તરીકેની પોસ્ટને ફોકસ કરી રહ્યા છે, ત્યારે નિશ્ચિતપણે આ પ્રકારની જે પ્રવૃત્તિઓ છે એ આગામી અઠવાડિયામાં ચરમસીમાએ પહોંચશે, આ પણ મારી આગાહી છે.
તમે કહી રહ્યા છો ચરમસીમાએ પહોંચશે અને કેતન ઇનામદારે પાછું યોગેશ પટેલને સમર્થન આપી દીધું, કારણ કે ક્યાંક ને ક્યાંક આખું મતલબ એવું ખરેખર એવું લાગે છે કે Vadodara ભારતીય જનતા પાર્ટીમાં બધા એકબીજાનો સ્કોર સેટલ કરી રહ્યા છે.
એબ્સોલ્યુટલી, એનું એ પાછળનું કારણ એ છે કે તમામને ખબર છે કે યોગેશ પટેલ નું જે આધ્યાત્મિક જે જોડાણ છે અને એક બહુ જ ઇમોશનલી જે વિસ્તાર સાથે કનેક્ટેડ છે એ સાવલીવાળા સ્વામીજીને કારણે સાવલી પંથકથી છે. તો નિશ્ચિતપણે સાવલીના ધારાસભ્ય અને સાવલીના ધારાસભ્ય ketan inamdar તો નિશ્ચિતપણે યોગેશ પટેલની પડખે જ ઉભા રહેવાના હતા. પરંતુ હવે આપ એ સમજો કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એવું કહી રહ્યા છે કે હું યોગેશ પટેલની સાથે છું. આ સમજવા જેવી વાત છે કે ચૈતર વસાવા સંકલન સમિતિની બેઠક બાદ એવું કહી રહ્યા છે કે યોગેશ પટેલે જે જિલ્લા કલેક્ટરને લેટર લખ્યો છે અને આ પ્રકારની જે માંગ કરી છે તો હું નિશ્ચિતપણે એમની સાથે છું.
હમ
હવે આમાં કોઈ પક્ષાપક્ષી નથી, પરંતુ જમીનો તો અમારી પણ જાય છે. તો એમણે આઇકોનિક આઇકોન તરીકે એમણે યોગેશ પટેલને પીચ કર્યા, એને કારણે ચૈતર વસાવાના આ એક જ સ્ટ્રાઇકરને કારણે અલગ અલગ પ્રકારના નેરેટિવ ઊભા થઈ ગયા છે. અને હવે પરિસ્થિતિ એવી છે કે યોગેશ પટેલ કે ન ભારતીય જનતા પાર્ટી, એમણે તો કોઈ દિવસ આમ આદમી પાર્ટીનો સપોર્ટ માંગ્યો નથી, પરંતુ ચૈતર વસાવાએ એની રાજકીય બુદ્ધિનો ઉપયોગ કરીને આ જે સ્ટ્રાઇકર ફેંક્યું છે એને કારણે નિશ્ચિતપણે ખુદ ભારતીય જનતા પાર્ટીમાં જ ભાનગડ શરૂ થઈ ગઈ છે.
બિલકુલ, ભારતીય જનતા પાર્ટીમાં આ ભાગદોડ ચાલુ થઈ ગઈ છે, પણ સવાલ એ આવે છે કે ranjan bhatt પણ કઈ શાંત બેસી રહે એવા તો છે નહીં, એ પણ પૂરેપૂરો આનો મોકો લેશે, પોતાનું સમયનો ઉપયોગ કરી લેશે.
હા, જો કે પબ્લિક ડોમેનમાં ઘણી બધી વાર કેતન ઇનામદારે જાહેરમાં એવું સ્વીકાર્યું છે અને આપણા મીડિયાની સામે પણ એમણે કબૂલ કર્યું છે કે ranjan bhatt સાંસદ પછી છે, પહેલા મારા બેન છે, અને એ ભાઈ બહેનનો જે પ્રેમ છે એ નિશ્ચિતપણે એ સાચા અર્થમાં ખૂબ અમૂલ્ય હોય છે, એમાં કોઈ મિનિમેક નથી. પરંતુ જે રીતે રંજનબેનનું નામ કપાવવું અને ત્યારબાદ એમનું નામને રિસ્ટોર કરવા માટે એડી ચોટીનું જોર લગાવવા માટે જ્યારે આ પ્રકારની સ્થિતિ થઈ કે એમને રાજીનામું આપવા સુધીની ધમકી ઉચ્ચારી દીધી, ત્યારે પડદા પાછળથી માત્ર યોગેશ પટેલ જ હતા જે રંજનબેનને સપોર્ટ કરી રહ્યા હતા.
હમ અને એક કારણ કે આખું ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે ક્યાંક વિજય શાહને લઈને ત્યાં શું ચાલી રહ્યું છે, કારણ કે વિજય શાહ એક એવા વ્યક્તિ છે જે જિલ્લા અધ્યક્ષ છે ત્યાંના, પણ એમને લઈને પણ ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે.
આમાં આમાં મારું એવું માનવું છે કે વિજય ડોક્ટર vijay shah એકમાત્ર વ્યક્તિ એવા છે કે જે ચૂંટાયેલા પણ છે અને સંગઠનમાં પણ છે. બેઉ જવાબદારી એમને નિભાવી ચૂકેલા છે. એ vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સ્થાયી સમિતિના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. આજે એ અધ્યક્ષની ભૂમિકામાં છે. તો એમને vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચૂંટાયેલી પાંખ શું કરે છે, vadodara શહેરનો જે વિકાસ થઈ રહ્યો છે, કારણ કે કદાચ જો તમે એમનું બયાન સાંભળ્યું હોય આ રાવપુરા માટેનું, તો એમણે જે ફોડવારી બજેટની વાત કરી, તો ફોડવારી બજેટ એ હંમેશા vadodara મહાનગરપાલિકાના કોર્પોરેટરને લગતી વાત છે.
હમ
એટલે એમને ખ્યાલ જ છે કે જ્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર નગરસેવક કોઈ કામ કરે છે, એ જ નગરસેવકના કામને એમએલએ અને એમએલએ નું જે કામ છે એને એમપી પીચ કરે છે, મત ત્યાંથી મળે છે. એટલે ગ્રાઉન્ડ ઝીરો ઉપર નગરસેવકો કામ કરે છે. એટલે એમણે બહુ સૂચક રીતે એવી વાત કરી છે કે ફોડવારી બજેટ આપણે એવી જગ્યા પર આપવું જોઈએ જે ભારતીય જનતા પાર્ટીને ખોબલે ખોબલે મત આપે છે. નો ડાઉટ આ રાજકારણીઓ છે, એમણે સ્પષ્ટપણે એવું કીધું, એમનો એમનું નિવેદન પૂછાયું છે કે તો એનો મતલબ એવો છે કે જે મુસ્લિમ વિસ્તાર છે કે જે માની લો કે જે કોંગ્રેસ સમર્થિત મતદાર છે, તો આ તો લોકશાહી છે, કોઈ કોઈને મત આપી જ શકે છે. પરંતુ એમણે એવું કીધું, મેં એવું કીધું છે કે મેં ક્યાં હિન્દુ અને મુસ્લિમની વાત જ કરી છે. મેં જે વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીને વધુ મત મળે છે તો એના કાર્યકર્તાઓની સ્પષ્ટપણે એવી ઈચ્છા હોય કે અમારા વિસ્તારમાં વિકાસના કામો થવા જોઈએ.
હમ
આમ એમણે એક જ તીરે બે નિશાન પાડ્યા છે.
પણ એમાં તો એમ કહી શકાય ને કે જેનો સાથ તેનો જ વિકાસ, બાકી નહીં. સૌનો સાથ સૌનો વિકાસ તો અહીંયા ભૂલાઈ જાય.
હા, એ એ તો એ તો બહુ વખતથી એ તો બધા જ જાણે છે ગોપીબેન કે આ રાજનીતિની તાસીર અને તસવીર છે કે જ્યાં તમે આપ જુઓ તો vadodaraમાં પણ ખાસ કરીને જો ઓગણીસ વોર્ડની વાત કરીએ તો vadodara એ બે વિભાગમાં વેચાયું છે. એક ઓલ્ડ vadodara છે, એક ન્યૂ vadodara છે. આપ આપ તો પરિચિત છો, આપ જ્યારે ન્યૂ vadodara તરફ આવો છો, ગરનાળાની આ તરફ આવો છો, ત્યારે તમને ડેવલપમેન્ટ નિશ્ચિતપણે દેખાય છે. પરંતુ એ જ ડેવલપમેન્ટ તમે જ્યારે ચાર દરવાજા વિસ્તારમાં જાઓ છો ત્યાં તમને ટ્રાફિકની અઢળક સમસ્યા, ત્યાં તમને ગેરકાયદેસર દબાણોની અઢળક સમસ્યા, ત્યાં ખુલ્લી ગટરો, ડ્રેનેજની સમસ્યા, પીવાના પાણીની સમસ્યા, પાણી મળે છે તો એ કન્ટામિનેટેડ વોટર મળે છે, દૂષિત પાણી મળે છે. તો પછી જ્યારે vadodaraને તમે જ્યારે સ્માર્ટ સિટી તરીકે એક ઇન્ક્લુઝિવ ગણો છો, ઇન્ક્લુઝિવ બેવ, કારણ કે ત્યાં તમે બે પાર્ટ નથી પાડતા કે ભાઈ સ્માર્ટ સિટીમાં અમે જે ડેવલપમેન્ટ હશે શું એ માત્ર પશ્ચિમ વિસ્તારમાં જ થશે, પૂર્વ વિસ્તારમાં નહીં થાય, એવું નથી. તમારે હોલ બધું તમામ ગણવાનું હોય છે, પરંતુ એવું નથી થઈ રહ્યું ત્યાં. એને કારણે એમને બહુ આ સૂચક નિવેદન છે આ એમનું. અને જ્યારે લગભગ અઠ્યાવીસ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી અહીં Vadodara થી જીતે છે, તો નિશ્ચિતપણે જવાબ પણ તો એમને જ આપવો પડશે કે એક બાજુનો વિકાસ કેમ? જ્યારે પ્રધાનમંત્રી ખુદ સંતુલિત વિકાસની વાત કરે છે, ઇન્ક્લુઝિવ ગ્રોથની વાત કરે છે, પ્રધાનમંત્રી કહે છે કે છેવાડાના માનવી સુધી તમારી યોજનાઓ પહોંચવી જોઈએ, તમારો જનપ્રતિનિધિ લોકો વચ્ચે પહોંચવો જોઈએ, પણ અહીંયા એવું થતું નથી. શહેરની વચ્ચો વચ આવેલા વોર્ડ નંબર તેરમાં આજે બી દૂષિત પાણી મળે છે, તો આ કઈ સ્માર્ટ સિટી? તો એ તો એ તો અલ્ટિમેટલી હવે આની અંદર તમે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જવાબદાર છે ડિબેટોમાં આવી ને જે રીતે હલ્લાબોલ કરવું, પણ it makes no sense, કારણ કે અલ્ટિમેટલી તો ભાઈ જવાબદારી તો તમારી છે. તમે એવું ઈચ્છો છો કે કોંગ્રેસ વાળા કઈ રીતે જવાબ આપી શકે આ વાતનો, કારણ કે જ્યારે સત્તા પર નથી. હવે આ વસ્તુઓ સમજવાની જરૂર છે. અને એ તો એવું જ હોય છે કે રાજકારણમાં જ્યાં જેના બૂથ ખુલ્યા પછી જ્યારે સ્ટેટિસ્ટિકલ એનાલિટિક થયું અને એમાં એને કારણે જ એમને આ વાત કરી છે કે જ્યારે બૂથ જ્યારે ઓબ્વિયસલી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે, નિશ્ચિતપણે એમની પાસે જે પણ કોઈ ડિટેલ આવી હશે એ બૂથ વાઇઝની ડિટેલ આવી હશે, વિધાનસભામાં કેટલા બૂથ હતા, કયા બૂથ ઉપર કેટલા મત મળ્યા, અને એમને કીધું કે જ્યાં આઠસો હજાર એટલે ફોર ડિજિટમાં મતદારો છે, પરંતુ ત્યાં ભારતીય જનતા પાર્ટીને ડબલ ડિજિટમાં પણ વોટ નથી મળતા. That means કે ત્યાં ક્યાં તો એના બે બે વિષય હોઈ શકે, ક્યાં તો તમારી યોજના લોકો સુધી પહોંચી નથી, તમારો વિકાસ ત્યાં સુધી ગયો નથી, અથવા તમે એમને જાણી જોઈને બાકાત રાખ્યા છે. આ ઇન્ડિયન પદ્ધતિ
પણ આમાં બિલકુલ, પણ આમાં તો વિજય પટેલના નિવેદન ઉપર પણ યોગેશ પટેલે નિવેદન આપ્યું છે કે તમારા વિસ્તારમાં તમે કામ કરતા હોય તો તમે કઈ રીતે એક વિસ્તારનો વિકાસ કરો અને બીજા વિસ્તારનો ના કરો? કારણ કે વિકાસને લઈને ત્યાંના નેતાઓ ઉપર પણ ત્યાંના નેતાઓ ઉપર પણ સવાલ ઉભા થાય પછી.
એ એ બિલકુલ સ્વાભાવિક વાત. હા, એ એ બિલકુલ બિલકુલ સ્વાભાવિક વાત છે. એનું કારણ છે કે મેં આપને અગાઉ પણ કીધું કે જ્યારે પણ ધારાસભ્યની ચૂંટણી લડાતી હોય તો એમાં એમએલએ નું એમએલએ ગ્રાઉન્ડ ઝીરો પર નથી હોતા, કોઈ દિવસ એમપી ગ્રાઉન્ડ ઝીરો પર નથી હોતા. એ કામ તમારે નગરસેવકો પાસેથી કરાવવાનું હોય છે. અને ત્રણ દિવસ પહેલા જે ખૂબ જ ગંભીર વિડીયો જે સામાન્ય સભા બાદ જે આવ્યો, વોર્ડ નંબર સોળની મહિલા નગરસેવિકા સ્નેહલ પટેલ, જે ખૂબ તેજ તર્રાર નગરસેવિકા છે, એમણે રડતી આંખે રડતી આંખે સામાન્ય સભા છોડીને બહાર આવી જવું પડ્યું અને મીડિયાને કહેવું પડ્યું કે રોજ સવારે સાત વાગે મને વોર્ડ નંબર સોળની જે મહિલા મહિલાઓ છે એ મને ફોન કરે છે કે પીવાનું પાણી આવી નથી રહ્યું. એક તરફ મેયર મારી વાત સાંભળવા તૈયાર નથી અને મતદારો મને ફોન કરી રહ્યા છે. તો આ પ્રકારની સ્થિતિ કેમ? જ્યારે વોર્ડ નંબર સોળ એક સમયે કોંગ્રેસનો ગઢ ગણાતો હતો, પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવનો ગઢ ગણાતો હતો, એ ગઢને ભેદીને જ્યારે ભારતીય જનતા પાર્ટી બે બેઠકો જીતે છે, તો પછી જો ભારતીય જનતા પાર્ટીના જ નગરસેવકને આ પ્રકારનું જો ઓરમાયું વર્તન સહન કરવાનો વારો આવે તો નિશ્ચિતપણે આ વિકાસ માત્ર એવું નથી કે જેણે મત નથી આપ્યો એના માટે છે, પરંતુ જેને મત આપ્યો છે, જે જેણે કમળ ખેલવ્યું છે ભારતીય જનતા પાર્ટીની ભાષામાં, એ પણ ભોગવી રહ્યા છે. તો આ કયા પ્રકારનો વિષય?
સવાલ તો એ છે સૌથી મોટો.
પણ પણ વશિષ્ઠભાઈ, અહીંયા વાત એ આવે છે કે ધારાસભ્ય અને શહેર પ્રમુખ આ બંનેના વાકયુદ્ધના લીધે આખી રાજનીતિ ગરમાઈ ગઈ છે Vadodara ની.
હા, એ એ બિલકુલ થશે અને મને એમ લાગે છે કે બધા જ એવું કહી રહ્યા છે કે ટૂંક જ સમયમાં આ પ્રશ્નનું નિરાકરણ આવી જશે, કારણ કે હવે જ્યારે સી આર પાટીલ કેન્દ્રીય જળશક્તિ મંત્રી બની ગયા છે તો નિશ્ચિતપણે હવે જ્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં પણ સંગઠન પર્વની શરૂઆત થવાની છે તો આમૂલ પરિવર્તન આવવાનું છે સંગઠનમાં. એ આમૂલ પરિવર્તનમાં જે રીતે કોઈ પણ હશે, ઉપલા લેવલથી લઈને નીચલા લેવલ સુધી તમામ પ્રકારનું સર્જરી થવાની છે, છે ને છે જ. અને નિશ્ચિતપણે આ જ્યારે સર્જરી થશે તો આ ત્રણ વર્ષ દરમિયાન અધ્યક્ષ તરીકેના સમયગાળા દરમિયાન એમની કોઈ નિર્ણયથી, એમની કોઈ વાતોથી કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિને દુઃખ થયું હશે તો આગામી દિવસોમાં જે કોઈ નવો અધ્યક્ષ આવશે તો એ એમનું માધ્યમથી એનો સ્કોર સેટલ કરવાની કોશિશ કરશે. એટલે આ આ એક એવી ગેમ છે જેનો અંત ક્યારેય નથી. આ આ રાજનીતિ કન્ટિન્યુઅસ ચાલવાની છે, કારણ કે બની શકે કે અત્યારે જે રીતે vadodara શહેર ભાજપના અધ્યક્ષ તરીકે એમને આજ કોઈ નિર્ણયો લેવાઈ રહ્યા છે તો આગામી દિવસોમાં એ કોઈ પ્રદેશ કક્ષાએ હશે તો આ એમની સામેનો સ્કોર સેટલ કરવામાં લોડાના ચણા ચાવવા પડે તો નવાઈ નહીં.
અને બધા સ્કોર સેટલ કરવામાં ક્યાંક ભારતીય જનતા પાર્ટી આમાં, કારણ કે જે અસંતુષ્ટો છે લોકસભામાં તો દેખાયું કે અસંતુષ્ટોનો અસંતોષ જે છે એ ક્યાંક ચરમસીમા સુધી પહોંચી રહ્યો છે.
બિલકુલ બિલકુલ. અને ભારતીય જનતા પાર્ટીમાં ફૂલ ગુલાબી વાતાવરણ છે એવું એસ્ટાબ્લિશ એ માત્ર ને માત્ર મીડિયા સામે, ડિબેટોમાં અને કેમેરા સામે થતું હોય છે, પરંતુ ગ્રાઉન્ડ ઝીરોની હકીકત એ છે કે ખુદ જે લોકોને સરોકાર છે, ભારતીય જનતા પાર્ટીને સત્તા ઉપર અધીન કરવાનો જે નેતાઓને સરોકાર છે એ લોકો નિશ્ચિતપણે ચોવીસ કલાક કામ કરી રહ્યા છે અને જે લોકોને માત્ર ને માત્ર ઉપરવાળાના નામ અને કામની ઉપર જ પોતાની રોટલી શેકવાની છે તો એ લોકો બિલકુલ વાતાનુકૂલિત કેબિનમાં બેઠા છે. અને નિશ્ચિતપણે આ પ્રકારની જે એન્ટી ઇન્કમ્બન્સી છે એ આગળ જતા હવે તો હવે તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવશે, હવે જ્યારે પાલિકાની ચૂંટણીઓ આવશે તો નિશ્ચિતપણે આ પ્રકારની જે એન્ટી ઇન્કમ્બન્સી છે એ ચોક્કસપણે મતોના માધ્યમથી વ્યક્ત થવાની જ છે.
હમ
તો હવે જરૂર છે માત્ર ને માત્ર કોંગ્રેસ પાર્ટીએ એકજૂટ થવાની એકજૂટ થવાની જરૂર છે, કારણ કે અહીં પણ પરિસ્થિતિ એવી છે કે અહીં ભારતીય જનતા પાર્ટીના તમામ તમામ પેરોલ ઉપર હોય એવી પરિસ્થિતિનું સર્જન છે Vadodaraમાં પણ. તો નિશ્ચિતપણે એમણે પાર્ટીને વફાદારી દાખવીને પાર્ટીમાંથી જે જૂથબંધી છે એને દાખવીને એને દૂર કરીને જો લડે તો નિશ્ચિતપણે આ વખતે જે ગયા વખતે જે સિક્સટી નાઇન બેઠક ભારતીય જનતા પાર્ટીએ લીધી હતી ઓગણીસ વોર્ડની જે છોતેર બેઠકો પૈકી, તો જ્યારે ભારતીય જનતા પાર્ટીના આ પ્રદર્શનમાં એ ઐતિહાસિક પ્રદર્શન હતું, એ ડોક્ટર વિજય શાહના જ માર્ગદર્શન હેઠળ થયું હતું કે સેવન્ટી સિક્સમાંથી સિક્સટી નાઇન બેઠક લાવવી અને કોંગ્રેસને સાત બેઠકો ઉપર સમાવી લેવી એ ડોક્ટર વિજય શાહના માર્ગદર્શન હેઠળ જ થયું છે. તો આગામી દિવસોમાં હવે જ્યારે હોય કે નહીં હોય, હવે એ રિપીટ થશે નહીં થાય એ તો કેન્દ્રીય એ તો મોવડી મંડળ નક્કી કરશે, પણ આ અત્યારે જોઈએ તો કોંગ્રેસ માટે ખૂબ જ મહત્વનો ચાન્સ આવીને ઊભો છે, કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં હવે જો એ સારું પરફોર્મ કરે એકજૂટ થઈને તો નિશ્ચિતપણે એમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે એમ છે.
બિલકુલ વશિષ્ઠભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો, Vadodara ની અંદર જે અત્યારે પરિસ્થિતિ છે ઉકળતા ચરુ જેવી છે અને જેની અંદર કારણ કે અંદર અંદરના જે લડાઈ છે તે એકબીજાની સાથે સ્કોર સેટલ કરવા માંગી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, અને હવે આ સ્કોર કઈ રીતે સેટલ કરે છે, આપ શું વિચારો છો? અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.